ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયમાં પાંચમા શ્લોકમાં યોગી અને સંન્યાસીની વ્યાખ્યા આપતા કહે છે, ઉદ્ધરેદાત્મનાત્માનમ ન આત્માનવસાદયેત આત્મૈવ હ્યાત્મનો બંધુર આત્મને આત્મૈવ રિપુરાત્મના. અર્થાત પોતાના વડે પોતાનો સંસાર સાગરથી ઉદ્ધાર કરે અને પોતાને અધિક અધોગતિમાં ન નાખે, કારણ કે માણસ પોતે જ તો પોતાનો મિત્ર છે અને પોતે જ તો પોતાનો શત્રુ પણ છે. અર્થાત જે એ કહે છે ને કે જે પણ છે આખી દુનિયા કે કંઈ પણ વસ્તુ છે, બધું આપણા અંદર જ સમાયેલી છે. તો આપણે ઘણી વખત એવું વિચારતા હોઈએ કે આ માણસના કારણે મારું ખરાબ થયું છે કે આ આણે આવું કર્યું એટલે મારું જીવન ખરાબ થયું છે, પણ હકીકતમાં તો એવું કશું હોતું જ નથી. જે પણ કંઈ થાય છે આપણા સાથે એ ક્યાંક ને ક્યાંક આપણું પોતાનું કરેલું જ હોય છે. અને એ સાથે જ આપણે આપણા મિત્ર પણ છીએ અને શત્રુ પણ છીએ. જેમ કે ડિટેચમેન્ટ is not escape, કે બધી વસ્તુથી દૂર જતા રહેવું એ કોઈ ડિટેચમેન્ટ એટલે કે એ ભાગવાની કોઈ રસ્તો નથી, ભાગવાનો રસ્તો નથી. It is wisdom, એ જ્ઞાન છે. Lift yourself by yourself, એટલે કે તમે પોતાના દ્વારા પોતાને જ ઉપર ઉઠાવી શકો છો. તમે જાતે જ એ વસ્તુ કરી શકો છો. એના માટે તમારે કોઈ બાહ્ય સપોર્ટની કે કોઈ બીજા વ્યક્તિના મદદની જરૂર નથી હોતી. Self growth begins the day you stop blaming and start becoming aware. તમારા પોતાનો જે ગ્રોથ છે એ ત્યારે શરૂ થાય છે કે જ્યારે તમે બીજા ઉપર બ્લેમ કરવાનું એટલે કે ખોટે ખોટા આક્ષેપો નાખવાનું બંધ કરી દો છો અને સ્ટાર્ટ બીકમિંગ અવેર, કે તમે પોતાના વિશે જાગૃત બનવાનું શરૂ કરો છો. No one and no one else can walk your inner journey for you, કે તમારા પોતાના માટે તમારી જે જર્ની છે, તમારી જે મુસાફરી છે આ દુનિયાની, એ કોઈ બીજું ચાલી શકવાનું નથી, એ તમારે જાતે જ આગળ વધવાનું છે. You are both the problem and the solution, કે તમે તમારા માટે પ્રોબ્લેમ પણ છો અને સોલ્યુશન પણ છો. તો હવે તમારે નક્કી કરવાનું છે કે તમે પોતાનો રસ્તો જે ચાલવાના છો, તમારી મુસાફરી કરવાના છો, એ તમે કઈ રીતે કરવા માંગો છો? તમારા પોતાના માટે પ્રોબ્લેમ બનીને કે પછી એક સોલ્યુશન બનીને? તમારા અંદરથી જ તમારે નક્કી કરવાનું છે એ વસ્તુ. અને જો તમે રસ્તા વિશે મૂંઝાતા હોય કે હું તૈયાર છું મુસાફરી માટે પણ મને રસ્તો નથી ખબર, કોઈ વાંધો નહીં, તમે માત્ર એક એક ડગલું ચાલવાનું શરૂ કરો. ભગવાન તમને દરેક રસ્તો બતાવશે. તમારા અંદરની જે સેલ્ફ છે, તમારી આત્મા છે, તમારા આત્માની અંદર રહેલો જે ભગવાન છે, જે પરમાત્મા છે, એ તમને બધા જ રસ્તા બતાવી દેશે. તમે બસ ચાલવાનું શરૂ કરી દો. Thank you.